છે ને ગા જેવું છે.
હા ભાઈ, મને ખબર છે તને મારી પર દેશ ચડે છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે માટે સ્પેશિયલ મસ્ત ખુશખબરી છે, મસ્ત મસ્ત ખુશખબરી છે. મજા આવી ગઈ આજ. અમારે આશુબેન કહે છે ઈ
અમારે ગા વિયાણી છે.
હા, ગાય વિઆય ગઈ આજ રાતના.
વિયાણી, હા. કેટલા તમારથી વાત કરી હતા તે આજ વિરાઈ ગઈ છે.
હા, ને આશુબેન ને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે, દવા લીધી છે. ને મારા પપ્પા અત્યારે તો બકાલાનું બધું કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું,
કમ્પ્લીટ જોડી વાળાને બાકી છે ભાઈ.
જોડી વાળાનું બાકી છે.
તો
બા શું ગાયને ટેઠવા?
આ ટેટવા દઉં ગાયને. હા, ગોળ ને ટેટવા કપાસ્યા.
ટેઠવા દેવા પડે ગોળ નાખી. ગોળ તો તો
હા, તો મમ્મી જો દે છે ગાયને ટેઠવા.
હા,
હવે બતાવીએ, અમારે ગા વિયાણી થી નાનું બચ્ચું આવેલું છે, એ બતાવીએ.
હા, બસ વાસડી આવ્યો કે વાસડો?
હાલો, વાછડી આવેલી છે.
વાસડી એવી છે. જો સાઈઝ લેવાનું સારું પડશે, એમાં કઈ વાંધો નહીં આવે ને. જો જો દે, જો અડવા ન દે, ખીજાઈ જાય, કારણ કે એનું બસું ન અડવા દે.
છે ને ગા જેવું છે. અડવા નો દે ગા, નો ખીજાઈ રહી, કોઈ અડવા દે તો જો
જો
જનક ને અડવા ન દે.
જનક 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 બહુ ઓછું આવે એટલે રાહી છે બહુ.
એ મને ન અડવા દે એટલે હું ઓછો આવું કઈ ને ભાઈ, એટલે એમ તો જાય. જો ખીજાઈ ગઈ ગા, ખીજાઈ ગઈ ભાઈ,
ગાથી આવી ગઈ પણ આ રાહી થઈ ગયેલી છે.
રાહી થઈ ગઈ.
હા, જો છે કે રાહી
જો આગળ હું પાસે જાય ને એટલે જો કેમ મને પાસે ન આવવા દે, એટલે કારણ કે મારે નીરવા ને એવું આવવાનું હોય ને હું ઓછો આવતો હોય એટલે
ખીજાવાની
મારી પર ખીજાય. પોર તો મેં દોઈ હતી પછી ગઈ.
પણ અડવી દવાય ને ભાઈ, માની એવાય છે.
એવું
હા, અમારે આશુબેન જો અત્યારે સાફ સફાઈ કરવા માંડ્યા છે.
સાફ સફાઈ તો કરવી પડે ને ભાઈ.
હા, ગા મને તો પાસે ને જવા દેતી, વાસડી પાસે ને જવા દેતી.
આ ગોરે આ ગોરે
આગળ તો વાસડી પાસે જાય ને એટલે કેમ કરશે તો.
નહીં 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 ના, આ ગોરે.
હવે હવે ટેવ પડી ગઈ ભાઈ, હવે વાંધો નહીં આવતો. આશુબેન કોરું કરે છે નીચે થોડુંક ભીનું થઈ ગયું ને આપણે ખોટી હેરાન કરવી નથી, નકર ખીજાઈ જાય પછી મારી ઉપર. અમારે તો આજે બપ્પાએ ડુંગળી ને બધું ભાઈ વેચવા જવાનું છે ચોકમાં.
શોખમાં હોય ને જાપે
હું તૈયારી ચાલુ કરી દીધેલી છે. ગાજર રીતે આવી ગયા,
ગાજર એ ખવાય એવા થઈ ગયા, ખેંચીને લાવ્યો હું.
ઠીક ટચ મારતા એમ ગણી.
હા,
અમારા મમ્મીએ ગરમ પાણી કર્યું છે લીમડાના પાંદડા નાખીને, તો ગાયને નવરાવાની છે, એટલે એમ ફૂલ નહીં પણ ધમારવાની છે, એમ જ છે ને બા? હા, તો એમાં પાણી કર્યું છે ગરમ, તો ગરમ પાણી ગાયને નવરાવશે આજ મારા મમ્મી. એટલે નવરાવશે કારણ કે એનું શરીર ઓલું થઈ ગયું તો આખું ગરમ પાણીથી નવરાવે એટલે સારું પડે ને એમ. લીમડાના પાંદડા નાખીને પાણી ગરમ કર્યું ને હવે નકર નાઈ નહીં, અત્યારે તો ઊભી આમ મસ્ત.
હા ભાઈ, મને ખબર છે તને મારી પર દેશ ચડે છે. ફેમિલી ગાય વીઆઈ ગઈ ને આપણા ફેમિલીમાં એક નવો મેમ્બર એડ થઈ ગયા, પણ બાકી તો આપણે હજી સાઈઝ તો લેવા જવી પડશે. તો વચમાં આપણે એક મિત્ર આવે છે ગામમાં, એનો ફોન આવ્યો છે, તો એને મળતા જઈ સાઈઝ લઈ આવી. બીજું તો શું કરશું, કારણ કે સાઈઝ લેવા જવી પડશે કે અહીં હમણાં ગાયનું દૂધ હોય, ખાવાનું ન હોય એટલે. ફેમિલી તો જયદીપભાઈ આવી ગયા છે. જયદીપભાઈને કીધું છું કે મેં કીધું ચા પીવા આવો ઘેરે, પણ ભાઈને ઉતાવળ છે અને શેરડીમાં કેવા આવી આવ્યા કે ખબર ન પડી.
ખબર વિના ને હું
મારે એમાં ડાયરેક્ટ ફોન જ આવ્યો કે ગામમાં આવી છે તમારે એમ. મેં કીધું ઘેરે આવો એમ, કે ઘેરે નથી આવવું, તો પછી મારે
એને ખબર નહોતી હું આવવાનો હતો. હું ગામમાં પોગું ને પછી જ ફોન કરવો.
પછી ફોન કરું એમ. તે ભાઈ મેં કીધું ચા પીવા, પણ ચા પીવા ભાઈ આવે નહીં, કારણ કે મહેમાની કરવા જાય છે. બે ભાઈ આવેલા છે તો દુકાને તો લઈ જવા પડશે, આપણી પ્રથા છે, પ્રથા એ ભૂલવી ન પડે યાર, અંદર સોડા પાવી પડે.
પીવી તો પડે ને. તો
જયદીપભાઈને અમારે ખાસ અહીંયા આવે ને દુકાન એટલે લેમન લેમન પીવ.
લેમન લેમન સિવાય બીજું એકેય નહીં.
હા, હવે જયદીપને બધું ભૂલાઈ જાય છે, તો આ ઠેલી ભૂલી ગયો આગળ પાછી. તો હવે બીજી વાર હવે કેદી મળશું પા?
બીજી વાર ભૂલી જાવ. હવે પાછો આ બે મહિના પછી,
બે મહિના પછી. કાંઈ વાંધો નહીં. તો ભાઈ અમારા જયદીપભાઈની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી હશે. આમ તો અમે ઘણી બધી વાર ભેગા થતા હોય પણ હમણાં નથી છે, તો ચેક કરી લેજો જરીક જયદીપ ભાલિયા.
બે મહિના છે. ભાલિયા ભાલિયા જયદીપ બ્લોગ. તો હવે જઈએ અમે.
હા, ચેક કરી લે. હાલો તો અમે હવે જઈએ સાઈસ લેવા, બીજું તો શું કરશું. ફેમિલી મામાની ઘરે પૂગી જાય ને આજ રૂપાબેને ચા ને બનાવ્યા, બીજા મહેમાન આવેલા હે બહાર ગામના.
નવા.
સોની બેને ચા બનાવ્યા, બહાર ગામના નવા મહેમાન આવેલા છે અહીંયા. કા સંધી અડધા બહાર ગયેલા મહેમાન હે.
હા, અમારા મહેમાન છે.
અમે બાર ગામના
ઓલા.
અમે તો નહીં ધોઈ.
છે.
અમે અહીંયા હોય, તમે નહીં, તમે ભાગમાં છો.
એટલે કેમ બાર ગામના છે એમ.
હા એમ, હા ભાવનગરના મહેમાન કહેવાય ભાઈ, એવું છે.
એ ભાવનગર ના કહેવાય કા? અમે તો ગામના ને ગામના કહેવાય.
એટલે આ બે બેનું છે, પાછા તમે ઊંધું ન સમજતા, મસ્તી કરી ને. હવે થોડાક જમણા જ આવવાને, હવે સાઈ લેવા પછી નહીં આવું પાછો. ને ગાય વિઆય ગઈ ને મારે,
તે વિયાજી તે આવવા જ નહીં.
તો પછી તો થોડી સાઈ લેવા આવવાની નહીં,
તો પછી અમને થવા લાગે તમે નહીં આવો તો.
કારણ કે સા રોય ને મારે આવવાનું હોય ને એવા સા બને. પણ હવે થોડાક જમણ આવી પછી તો સાઈ લેવા નહીં આવેલું, સા બને છે. ચા પાણી પી લીધા છે હવે ને હવે ભાજી ઘેરે, કેમ કે અત્યારે વાગી જશે બે.
હું વાટે હોય કે તમે આવો તારે ચા બનાવી.
હવે તો આવશે એમ તો થોડાક તમારે ફેમિલી.
હા, તે આવવું જ પડશે ને.
તો હવે ભાજી પાછા ઘરે. શું બનાવ્યું છે મારા બા અને બાપુ ના પાડતા થઈ કે જબા પહેરેલા છે, અમારા ખેતરમાં કામ કરતા જબા જ પહેરેલા હોય, અહીં એવું કઈ હોય નહીં. હેડીને હાટો ભાંગવા હતા, ભાંગી ગયો. હાલો ખાવાનું.
મને કે હેડી ને લાવી, હું ભાઈ જાય દઉં તે કવાલ લઈને ઊભી તમારી પાસે.
હું કહેતો હતો બાને કે મેં કીધું હેડી ને લાવી, તા કે હેડી આપણે છે તો ખરી, પછી ખોટી હું લાવવી એમ, કારણ કે ખાય નહીં કોઈ એટલી બધી લેતા આવે તો. અહીં જરો આપણો વાડ છે ને કોમ થતા આમાંથી ભાંગી લે બધી. હા બધો સાફ જ કરવાનો હે, કરવાનો ને બા સાફ.
પાછી સોંપી
હમ આ બધું ખેંચી લેવાનું, હવે ખીરમાં ખાવા થાય.
પાછી સોંપી દે.
હાંઠો કાઢ્યો, વાહ.
મારા નાનો દીકરો છે એ પાછો વેણ કરે.
હા, અમે લઈ લીધી લાટ બધું સરળ સરળ સરળ.
મોળી હોય કે ગળી હોય.
વાહ, રેડી. હાલો, સાંજના ટાઈમમાં ધાબા પર આવીને શેરડી ખાવાનું હમણાં કીધું ઈચ્છા હતી, આજ એ છે. ને અત્યારનો નજારો અલગ જ છે, કારણ કે જાહેર થઈ ગઈ છે મોટી મોટી. તો શેરડી ખાશું અહીંયા બેઠા બેઠા મસ્ત ઘડીક વાર. આગળ અંધારું થઈ જાય, હવે તો અંધારું થાય ત્યાં સુધી અહીંયા જ બેહી હું શાંતિથી આ શેરડી ખાઈ ઘડીક વાર બેહી. દૂધનું શાક, દૂધ ને મરસા, દાળ ભાત ને બનાવ્યો તો.
ના રે ના, હરો હરો કોણ બનાવે?
દાળ ભાત ને બનાવે.
નવરાય હોય એમ થાય.
દૂધનું શાક હોય તો દાળ ભાત જ હોય.
આજ બેન નાખ દીધા, આપણે દાળ ભાત ના ખાવાના.
આ બેન રાખે.
એવું હે, તો ખાલી દૂધીનું શાક છે એટલે.
હા.
તો પેલે જમી લીધું છે બધા એને, અત્યારે પછી બેઠા છે, એને લાગી જવાનું છે આપણા કામે. આપણું કામ છે વિડીયો એડિટિંગ કરવાનું. એ તો આજે એટલો બધો હશે નહીં, મને ખબર છે, કારણ કે તમે ઘણીવાર કમેન્ટ કરતા હોય કે થોડાક મોટા વિડીયો બનાવો, બ્લોગ બનાવો, તો એમાં થોડુંક ધ્યાન દઈશું મોટા બ્લોગનું. પણ આખો દિવસ બતાવવાનું હોય તો પછી તમને ખબર થોડુંક કામ કરવું પડે, તો એને કારણે પછી થોડુંક ઓછું શૂટ કરતો, પણ એમાં ધ્યાન દઈશું થોડું ઘણું. ને બાકી તો કહેજો, આપણે વાસળીનું કંઈક નામ બામકરણ કરવાનું હોય તો કમેન્ટ કરી દેજો. હું અમારે એક ફેમિલી મેમ્બર હમણાં વધી ગયા છે આજમાં, તો કમેન્ટ કરજો એનું હું નામ રાખવાનું છે એમ. તો જોઈએ છે આપણે એનું નામ પાડીશું કંઈક મસ્ત મજાનું. બાકી તો આશા કરું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર એક લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અહીં સુધી બ્લોગ જોયો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.